તળાજા શહેરના બપાડાના પાટિયા નજીક રહેતા વિજયભાઈ ઉર્ફે કાંચો મનુભાઈ રાઠોડ, ઉંમર સત્યાવીસ, તેમના વિરુદ્ધ ભાવનગર SOG દ્વારા PIT NDPS એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી છે. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી ગાંજાના નશાના ગેરકાયદેસર કારોબારમાં સંડોવાયેલો હતો, જેનાથી જાહેર વ્યવસ્થાને ભંગ થવાની તેમજ સામાન્ય જનતાના સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિને ગંભીર નુકસાન થવાની સંભાવના હતી. ભાવનગર SOGના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ ખાસ ડેડિકેટ ટીમની રચના કરવામાં આવી હતી. ચોક્કસ પુરાવાના આધારે તૈયાર કરેલી દરખાસ્ત PIT NDPS એક્ટ હેઠળ મંજૂર થતાં તળાજાથી વિજયભાઈને અટકમાં લઈને તેમને વધુ કાર્યવાહી માટે ગોધરા પંચમહાલ જેલ મોકલવામાં આવ્યા હતા. આ પ્રકારની કાયદેસર કાર્યવાહીથી ગુનાખોરી પર અસરકારક નિયંત્રણ મૂકી શકાય છે અને નશાની લતથી યુવાધનને બચાવવા પોલીસનો આ પ્રયાસ નોંધપાત્ર ગણાય છે. આ કામગીરી કરનાર એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ, વિજયસિંહ ગોહિલ તેમજ જયરાજસિંહ જાડેજા, મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા તથા રાઘવેન્દ્રસિંહ ગોહિલ તથા રાજેન્દ્રસિંહ ગોહિલ તથા યોગીનભાઈ ધાંધલિયા તેમજ પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ નકુમ તથા પાર્થભાઈ પટેલ, મુકેશભાઈ પરમાર તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ ભારતીબેન ચાવડા અને ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ગોહિલ વગેરેના જોડાયા હતા.